અમારા બા વરસાદ શરુ થાય એટલે બનાવડાવે જ, એમને એટલા બધા ભાવે છે. તો આજે આપણે બાની ફરમાઈશના બટેટાના ભજીયા બનાવવાના છીએ. તો બાને તો શું, ભલભલાને આ વરસાદમાં જોઈને ખાવાની ઈચ્છા થાય જ. તો એટલા બધા ટેસ્ટી આ ભજીયા બને છે. તો આ વરસતા વરસાદમાં તમે બનાવ્યા કે નહીં એ કહેજો, અને જો આ ભજીયા જોઈને જેને ખાવાની ઈચ્છા થઈ ગઈ હોય એ લોકો પણ કમેન્ટ કરીને જરૂરથી કહેજો, અને જેને જેને ભાવે છે એ પણ કહેજો. તો સૌથી પહેલાં તો આપણે ફટાફટથી બનાવવા છે, એટલે મેં કોથમીરને ધોઈ આ રીતે એક સરસ કપડું હોય ને કોરું કોટનનું, એના અંદર પાથરી દીધેલી છે, જેથી કરીને પાણી પ્રોપર નીતરી જાય. અને બે બટેટા લીધેલા છે. આને બનાવતા બિલકુલ પણ વાર નહીં લાગે, 10 મિનિટની અંદર બનીને રેડી થઈ જશે અને આપણે ખાવા પણ લાગશું એમ. અને આ વરસાદમાં તમારે જો ટેસ્ટી ખાવું હોય તો જરૂરથી આ રેસીપી ટ્રાય કરજો. તો બટેટાને પહેલાં મેં ધોઈ લીધેલા છે અને આ રીતે સરસ એની છાલ ઉતારી લેવાની. છાલ ઉતારી અહીંયા મારી પાસે શું કહેવાય, આપણે જે ચિપ્સ પાડીએ ને બટેટાની, એના માટેની ખમણી છે આ રીતની. તો એનાથી હું ચિપ્સ પાડી દઈશ અને જો એટલે આ ઇઝીલી જ પડી જશે, જો એટલે એક સરખી પડશે આવી રીતની સાઇઝ, જુઓ ના, એટલે એકદમ પતલી પણ નહીં અને જાડી પણ નહીં એવી રાખેલી છે. અને જો એ તમારી પાસે ના હોય તો આ રીતે ચપ્પુથી પણ તમે એને સરસ રીતે કટ કરી શકો છો ધીરે રહીને, એકદમ પતલી જ થશે જો આ રીતની, જાડી પણ નહીં પતલી પણ નહીં એવી. તો આ રીતે બે બટેટાને મેં ખમણી મતલબ ચિપ્સ પાડી દીધેલી છે પતલી પતલી. અને આ બટેટાને હવે આપણે પાણીમાં નાખી દઈશું, નહીં તો કાળા પડી જશે બટેટા. એટલે જ્યાં સુધી આપણે એનું બેટર બનાવે ત્યાં સુધી આને પલાળીને રાખીએ પાણીમાં, એટલે પ્રોપર ધોવાઈ જાય. તો આ રીતે પાણીમાં રાખી થોડી વાર માટે સાઈડમાં કરી દઈએ. હવે આપણે ધીરા ગેસે તેલ પણ ગરમ થવા મૂકી દઈએ છીએ. આ બધી પ્રોસેસ આપણે એકસાથે જ કરી લઈએ એટલે ફટાફટથી બની જશે ભજીયા આપણા. તો આપણે અહીંયા તેલ ગરમ થવા પણ રાખી દીધેલું છે. હવે આપણે તેલ થાય ત્યાં સુધી એનું બેટર બનાવી દેવાનું છે. તો તેલને એકદમ ધીરા ગેસે રાખીશ તો ત્યાં સુધી આપણું તેલ પણ સરસ થઈ જશે. હવે આપણે એને સાઈડમાં રાખી દઈએ અને બેટર બનાવવા માટે અહીંયા ચણાનો લોટ લેવાનો છે. તો અહીંયા 1 કપ ચણાના લોટને મેં પહેલેથી જ ચાળીને લીધેલો છે. તો ચણાના લોટને હંમેશા ચાળીને જ લેવાનો. હવે અહીંયા એકદમ સરસ કલર આપવા અને એટલે મતલબ એકદમ શામ ના પડી જાય એ રીતના batata vada અને એની સાથે એકદમ બ્રાઇટ કલર સાથે ક્રિસ્પીનેસ પણ હોવી જરૂરી છે. તો એના માટે અહીંયા આપણે 2 ચમચી જેટલો ચોખાનો લોટ લઈએ છીએ, એનાથી ટેસ્ટ બહુ જ મસ્ત આવશે. ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરીએ. સાથે અહીંયા આપણે હળદર એડ કરવાના છીએ ખાલી. તો હળદર અહીંયા નાની અડધી ચમચી જેટલી હળદર નાખવાની છે અને અડધી ચમચી જેટલા અજમા આ રીતે હાથેથી ક્રશ કરીને નાખવાના છે. અહીંયા આપણે લાલ મરચું યુઝ નથી કરતા કે લીલું મરચાંની કે આદુ મરચાંની પેસ્ટ નહીં, પણ એની જગ્યાએ અહીંયા ચીલી ફ્લેક્સ નાખવાના છે. તો અહીંયા મેં 1 ચમચી જેટલા ચીલી ફ્લેક્સ નાખ્યા છે. અને કોથમીરને આપણે પહેલેથી ધોઈને આમ કોરી પાડી દીધી હતી, પછી સરસ મજાની મેં એને સુધારી લીધેલી છે.
અને કોથમીર અહીંયા મેં થોડી ભારોભાર નાખી છે, એટલે 3થી 4 ચમચી જેટલી કોથમીર થશે એકદમ ઝીણી. અને આ રીતે પ્રોપર મિક્સ કરી થોડું થોડું પાણી નાખતા જઈ આ રીતે હલાવતું જવાનું અને બેટર બનાવતું જવાનું. તો આ રીતનું ગઠ્ઠા ના રહે તો કઈ રીતે આપણે બનાવવું? તો આ રીતે વચ્ચે પાણી નાખી આટલો પોર્શન એટલે કે આટલો ભાગ તમારે ધીરે ધીરે અને રાઉન્ડ રાઉન્ડ કરતો જવાનો, જેથી કરીને ગઠ્ઠા બિલકુલ પણ નહીં રહે અને ઇઝીલી આપણો બધો જ લોટ એટલે કે બેટર એકદમ પ્રોપર બની જશે. તો આ રીતે ફરી થોડું પાણી એડ કરીએ અને આ રીતે ગોળ ગોળ ફેરવતા જઈએ અને આ બધી વસ્તુ આપણે એક જ ડાયરેક્શનમાં કરવાની છે. તો તમે જોઈ શકો છો ગઠ્ઠા બિલકુલ પણ નથી રહ્યા અને એકદમ સરસ આપણું બેટર બનીને રેડી થઈ ગયું છે. તો થોડું જાડું લાગે છે તો આપણે ફરી પાણી એડ કરશું અને ફરી એને એક ડાયરેક્શનમાં હલાવી દઈશું. હવે જો આ રીતનું થવું જોઈએ, ચમચી નાખીને ચેક કરો તો આ રીતે વચ્ચે તમે હાથ કરશો ને એટલે જો બેટર છે ને ફેલાતું નથી, એનો મતલબ કે આપણું બેટર એકદમ સરસ મજાનું રેડી છે bhajiya બનાવવા માટેનું. તો એના માટે આપણે કેટલું પાણી જોશે હું તમને કહું આગળ. તો આ રીતે ફેંટવાથી આપણે સોડા બિલકુલ પણ નથી નાખવાનો, જેથી કરીને એના બબલ્સ એટલે કે એર બબલ્સ થશે, જેના લીધે આપણું બેટર એકદમ થોડું ફૂલશે અને ઉપરથી તમને ડોટ ડોટ્સ દેખાશે જ બબલ્સના. હું તમને આગળ દેખાડું, જેથી કરીને એકદમ સોફ્ટ પણ બનશે અને ફૂલેલા પણ બનશે bhajiya આપણા. તો એના માટે અહીંયા અડધો કપથી 2થી 3 ચમચી જેટલા પાણીની જરૂર પડી છે, એટલે અડધો કપથી થોડું વધારે પાણી, આટલા પાણીની જરૂર પડી છે. સાથે હું એકાદ ચમચી જેટલું આ રીતે લીંબુ નાખું છું. લીંબુથી એનો જે કલર હોય ને પરફેક્ટ એકદમ સરસ કલર જળવાઈ રહેશે. તો હવે એની સાથે આપણે 1 ચમચી જેટલું ગરમ તેલ નાખવાનું છે. તો અહીંયા સોડા નહીં નાખતા, ઈનો પણ નહીં નાખતા, તો પણ સરસ આપણા bhajiya બનશે. તો આ રીતે જો ઉપર બબલ્સ દેખાય છે તો આ રીતનું થવું જોઈએ, એટલે એ રીતે આપણે ફેંટી લેવાનું છે એકાદ મિનિટ માટે. હવે આપણે જે બટેટા હતા એને પ્રોપર ધોઈ લીધેલા છે અને આ રીતે એક સરસ કોટનના કપડામાં પાથરી દેવાના અને ઉપરથી બિલકુલ પાણી ના રહે એ રીતે એને લૂછી દેવાના રહેશે. આ રીતે કરવાથી આપણું બેટર એકદમ પતલું નહીં થઈ જાય, કારણ કે જો સીધા તમે પાણીમાંથી બટેટા અંદર નાખશો ને એટલે કે ચિપ્સ, તો આપણે વધારે પાણી થઈ જશે એટલે મમરી વધારે પડશે, તો આપણું બેટર ઢીલું થઈ જશે. એટલા માટે આ રીતે એને કોરા કરી દેવાના ચિપ્સને અને પછી આ રીતે બેટરની અંદર એડ કરી દેવાના. જો તમને દેખાય છે ઉપર બબલ્સ થયા, એ એર ભરાણી છે, જેથી કરીને bhajiya એકદમ ફૂલીને દડા જેવા થશે. તો જો કઈ રીતે મૂકવા જેથી કરીને મમરી ઓછી પડે અને batata vada સોરી bhajiya એકદમ પ્રોપર તળાય. તો જો આ રીતનું કોટિંગ હોવું જોઈએ ભજીયાનું, તો એ રીતે રાખવાનું. હવે અહીંયા તેલ આપણું આવ્યું છે કે નહીં તો થોડું બેટર નાખી ચેક કરવાનું. ધીરે રહીને બબલ્સ થઈને બેટર ઉપર આવે, એનો મતલબ કે આપણું તેલ તળવા માટે એકદમ પ્રોપર છે. તો ધીરે રહીને આપણે ગેસની ફ્લેમ અત્યારે મીડિયમ ટુ હાઈ રાખવાની નાખતી વખતે, અને આ રીતે ધીરે ધીરે લઈ પાછળથી જો આ રીતે કાઢતું જવાનું અને અંદર એડ કરતું જવાનું, જેથી કરીને વધારાનું બેટર નીકળી જાય અને મમરી ના પડે. તો આ એની એક મેથડ છે તળવા માટેની અને મતલબ તેલમાં તળવા માટેની.
અને નાખવા માટેની. તો હવે આ જો બધા જે આ રીતે તેલમાં ઉપર આવી જાય ને પછી એને અડવાના અને પછી જ પાછળની સાઈડ ફેરવવાના. એની પહેલાં ફેરવવાની ઉતાવળ બિલકુલ પણ ના કરતા. ગેસની ફ્લેમ આપણે મીડિયમ ટુ લો રાખવાની છે, એકદમ લો નહીં રાખતા, નહીં તો તેલ વધારે ભરાઈ જશે અને હાઈ ગેસની ફ્લેમ રાખશો તો અંદરથી બટેટા આપણા કાચા રહી જશે. એટલે મીડિયમ ફ્લેમ પર આપણે તળીશું અને થોડા લાઇટ બ્રાઉન જેવા થાય એટલે એને કાઢી લેવાના. તો આ રીતે બીજા જારામાં લઈ એકદમ પ્રોપર નિતારી દીધેલા છે. તો આપણા batata vada બનીને રેડી થઈ ગયા છે. તો વરસાદમાં તમે લોકો શું બનાવો છો એ મને જરૂરથી કહેજો, પણ મને પણ ખબર પડે કે તમારા ઘરે કઈ કઈ વસ્તુ બને છે farsanમાં. અમારા ઘરે તો આ bhajiya જરૂરથી એટલે કે ચોક્કસથી બને જ છે. અને જો આ જોઈને જેને ખાવાની ઈચ્છા થઈ ગઈ હોય એ લોકો પણ એના નામ સાથે કમેન્ટ જરૂરથી કરજો. આ bhajiya જોઈને બા તો બહુ જ ખુશ થઈ જશે, કારણ કે બાને તો બહુ જ ભાવે છે. તો તમારા ઘરમાં કોને કોને ભાવે છે તો એના નામ સાથે મને જરૂરથી કહેજો, તો મને પણ આઈડિયા આવે કે તમારા ઘરમાં પણ આવા batata vada બને છે અને આ લોકોને એટલે કે એ લોકોને ભાવે છે. આજની મારી મહેનત થોડી પણ તમને ગમી હોય તો મારા વિડીયોને એક લાઇક કરી દેજો, તમારા ફેમિલી અને ફ્રેન્ડ સર્કલમાં શેર કરી દેજો અને નિકીઝ કિચનને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો ચલો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.